થઈ ગયો છે. સવારમાં ગોટા અને એ પકોડા ગોટા કેટલા ખાધા? કેટલા ખાધા? હે, હું તો આમાં શું કરશો? એટલા બધા ખવાય? એ આટું માર્યો એને કા ભાઈ? અત્યારમાં એટલા બધા ખવાય? એ આટું માર્યું ને બેન ટકાટક તૈયાર થઈ ગયા. ક્યાં જવાનું થાય? હે, મંજુભાઈની ઘેરે. તો અમે બધા અત્યારે ઇટવાયા ગામ જાય છીએ મંજુબેનની ઘેરે. અમારા બેન છે, એની અહીંયા અત્યારે જાય છે ને ઘરેથી નીકળી છે. જો આ બધી પૂર્વ તૈયારીઓ ચાલે છે. આ કેમ્પસના બૂટ પહેરીને નૈતિકભાઈ થોડી બહાર ગયા છે ગાડી સાફ કરવા. આ બેન છે ઈ. તમે હું એ તરત કાઢ્યું આવતા વેત? હાથમાં શું છે? આ ભાણકી બેન છે. હા હા, લવ લવ લવ. જો આ કાંડા બાંધે ને દર વખતે અહીંયા આવે ને એટલા છોકરાના આવા કાંડા બાંધી દે બેન.
કાંડા હાટુથી તો છોકરા મારા આવે છે અહીંયા. આ કાંડા બાંધી તો હનુમાન દાદા કઈ ખાવાનું.
વિરાટ કોહલી આઉટ થઈ ગયો. હું કાંડું બંધાયું, શું કામ છે? તો તારા શું છે કાંડો? તારે કાંડું છે હાથમાં પેલા. નારાયણ ભાણેશ કુમાર, આ ભાણેશ કુમાર છે અમારા. આમ ભાણિયો છે ને આમ જમાય છે, એટલે હવે જે ગણો ઈ.
તું તો ભાઈ તો ભત્રીજાને જ બાંધું છું.
એવું
શું ભાઈ ખાલી
આમાં આ રાખડી અત્યારે બંધાણી ની પેલાની જૂની જે ઓમ લખેલી રાખડી છે ને એ ચકલીબેનની છે, મમતાબેનની. હજી નથી કાઢી, બોલો. હવે કાઢી નાખો એ શકુન રાખડી. તો આ ભાણિયો ઢાંડા ગાડું કાઢે છે, આગળ ટ્રેક્ટર જોડ દે. એ ગાડામાં બેહીને મારે વાડીએ જવાનું છે બેનની. આ પટેલ જો નહીં ટ્રેક્ટર તૈયાર કરીને બેઠા છે. હા, વેદાંત બાકી ઓલો નથી દેખાડતા, આમ છેલ્લા કામમાં જાય. હા, આ તો બળ કરાવવા લાગ્યો એ મહિલો માણસ હો. ખાલી જઈને ઉભો રહી. લે લે વેદાંત, લે આ તો ડેડ અભિને અભિને આ બસ જઈ આમાં તો કરાવવા લાગ્યો હો વેદાંત. શું છે? હે, લે.
એ આ વાડિયા.
ઈ વાળે કોઈ ના ઉતારવાનું છે અહીંયા.
પણ એમ નહીં, આ શું તમે બધું હારા ભર્યું છે? ખાવાનું બધું લોટ ને એવું બધું હારા ભરી લીધું છે અને વાડિયા જઈને રોટલા કરવાના છે. દાળ બનાવી નાખી કે અહીંયા જઈને બનાવવાની છે? અડદની દાળના રોટલાનો પ્રોગ્રામ છે અને વાડિયા જઈને ખાવાનું છે. વાહ ભાઈ વાહ, મજા આવશે. હાલો નહીં. અને અહીંથી છે ને આ બધું બનાવે છે, બેને બધી તૈયારી કરી છે અને વાડીએ લઈ જાય છે અમને બધાને. આ બધા ગોઠવા મળ્યા છે. હે, મારે મારે બે એવું કઈ ખરખું રાખજો ભાઈ ભાણિયા. ભાઈ તડકી છે ત્યાં, તું ક્યાં દોડી છો ન કરી દે.
દોડે છે આવું થોડું કોઈ તમારી છોકરી કે દોડીને.
હા, જયલું ટ્રેક્ટરમાં બેસી ગયું. અમારા પટેલ છે બાબુલાલ. જય સ્વામિનારાયણ બા પટેલ.
સ્વામિનારાયણ.
રેડી રાધુ? બધા હરખા બેહવા ગોઠવાઈ ગયા છે કે નહીં? નો ગોઠવાના હોય ને તો આગળ રોદો આવશે ને એટલે ગોઠવાઈ જાવ.
બહુ મસ્ત બેઠા આવે.
બેહવાની બહુ મજા આવે. બેહેલા છે આપણે.
ટાંડા ગાડી આપતા ને તો અહીંયા આપણે અહીંથી અહીં દોરી બાંધી પછી બેઠા હિસકા જવું રે, મસ્ત રે.
પછી ઢાંઢાને કેમ હાંકવાના?
હે, હાપલો હાલો હાલો, અહીંયા તો પગ રાખી દેવાનો વિંધે આવડે હોય.
દોડા હોય તઈ?
હે, હજી એક જણા બે હોય તો બે
દોડા હોય તે ઢાંઢાને? અરે વાહ. તો જો કેમ કુકર ઓફ રાઇડિંગ હાલે છે આ ટ્રેક્ટરમાં. એટલે અહીંયા આ ટ્રેક્ટર સિવાય બીજું કઈ હાલે નહીં. ઓ, આ આવી ગયું પટેલનું ખેતર. હા, હાલું આવે છે પટેલનું ટ્રેક્ટર. હા.
પાણી મૂક્યું એમ ને?
બરાબર છે ને, ગયા વર્ષે વાવી હતું.
કેટલા વરામાં કમ્પ્લીટ આંબા આવવા મળે?
3 વર્ષ, 3થી 4 વર્ષ.
છે ને, આ બીજું વર્ષ છે.
હવે આવતા વર્ષે.
આ ફેરે કેરી આમાં બીજી આવશે.
આ ફેરે કેરી આવશે. કપા કેટલા ટાઈમ વાવીએ કઈ મતલબ?
કપા તો આપણે જગ્યા છે એટલે વવાય છે.
એમ નહીં, આંબા મોટા થઈ જાય પછી?
એટલે હવે એકાદું વર્ષ.
પછી નો થાય ને કપા?
અંદર હું ઓવરમાં કઈ થાય નહીં.
હા હા
આ જમીનમાં હું કલમું જ થાય.
આંબા કાઢે છે ને, એ જો આગળ પાકી કાઢી. હજી તો કાશી છે એ તે.
આ કાચું પણ છે.
જો આ છે સૌરાષ્ટ્રની સાચી મજા. આ તાજી સિંગ ખાઈ અને ખાઈ છે. પાણી ચાલુ છે એમાં ધોઈ નાખી અને આ એવી મીઠી લાગે અત્યારે તો.
આંબા બગીચો.
હા, કાંઈ ન ઘટે. અહીંયા હજી આ 3 વર્ષ 4 વર્ષ પછી આવશું ને આપણે મુકેશભાઈ, એટલે આખો બગીચો છે ને આમ જાણવા છે તમારે આમથી આમ તમે મોજ જ કરો ને, ગમે અહીંયા પાછળ બેહવાનું કાંઈ ઉપાધિ નહીં.
આ એ પ્રેશર પંપનું છે અહીંયા.
કપાય તોડી ગયો જાય.
એમાં કલમ અંદર છે. આ 2 વર્ષની કલમ થઈ છે.
2 વર્ષની થઈ એટલે આવડે આવડે થઈ ગઈ. આ બધી 2 વર્ષની થઈ છે.
હા.
આવતા વર્ષે એમાં કેરીઓ આવવા મળે. તો રોટલા બનવા મળ્યા છે. અહીંયા તો પેલા માવું મૂકવાનું છે એલા બાપા, એ પણ અહીંયા તો કેટલો
પેલા
હે?
પાછળ અહીંયા પતરું બાકી.
અડદની દાળ. મંજુબેન રોટલા બનાવવા મળ્યા છે હો બા.
કડસો છે, છૂટું આવે પેલા આગા વયા જાય.
પુરાણ કેટલે?
છૂટો આવે જ નહીં હો ભાઈ.
છે, છૂટું આવે.
નહીં નહીં હો, કોઈ દી માણા વચ્ચે ન આવે.
ઘી લેતા જ.
એકલા હોય તો વાત અલગ છે. હા ભાઈ વાહ, આવી વાડીની મજા. એટલે પણ આ ઉતરવામાં ધ્યાન રાખવું પડે એમ છે. હા, જોઈ જોઈને જ ઉતરું છું. આમ રે મુકેશભાઈ લસણ ઉતારે, ખોલે છે. કન્ટેન્ટ એટલે કન્ટેન્ટ મળ્યો આજે તને. હે, કપડા જૂના પહેરીને આવું તો એ વાત સાચી છે રાતુબેન તારી. હા, એમાં મસ્તીનું તારે ટી શર્ટ પહેર્યું છે.
તાર ભાઈ લસણ ફોલે.
હા, મુકેશ લસણ ફોલે છે. મુકેશભાઈ લસણ ફોલે છે, એને પ્રેક્ટિસ લાગે, ઘેરે રોજ ફોલતા લાગો. હે, ગાય ગા ફોલ નાખ્યું. હા, કેવા સીધા બે જાય.
પાણી ગ્લાસે આખે ભરીને નથી પીતા.
પકડી રાખજે કઠણ. જા એટલે સીધી ઓલા ખાળિયામાં હો. પડી એટલે સીધી ઓલા ખાળિયામાં. કાંઈ નો થાય, નો આટી વાળા નો ડરપોક, ડરને કા નહીં, નહીં ડરને કા.
બેહો, એકવાર ખબર પડશે.
આગળ બેહું લે. જાનું તો એને માસી થાવ.
એ ભક્તુડી, રહેવા દે, એમ ખીજાવાનું તારે. તારે માસી છે.
તાર ભાણકી જાય, ભાણકી એમ કહેવાનું, શું કહેવાનું? ભક્તિની ભાણકી બેન.
મણીબેન.
રાવણા છે. ઓલી છોડીને કેમ વાળે?
હા મંજુબેન, રોટલાના ડાળા, બીજું શું શું છે?
અડદિયા છે, બટેકાનું શાક છે, લાડવા છે, મોહનથાળ.
એટલે પણ બટાકાનું શાક શું કામ બનાવ્યું પાછું?
બનાવવું પડે. અને મોહનથાળ છે અને હાટા છે.
વાહ ભાઈ વાહ.
અને પછી ભાખરી છે. બીજું શું? પાંચ નહીં, વધારે થાળ.
આ બધા મોઢામાં પાણી આવી જાય હો, લોકો લોક જોતો જોતા મોઢામાં બહુ બહુ મજા આવી, બહુ મજા આવે.
સીપડાની એક થાળી ભરી સુધારવાની છે. એટલે ઘર કરતાંય મજા આવી કે નહીં તમારે?
આવી ઘેર થોડી મજા આવે. અત્યાર સુધીનો હારામાં હારો, શું કહેવાય, મજાનો દિવસ હોય ને તો આજ છે. આજે વાડીએ અડદની દાળના રોટલાનો પ્રોગ્રામ છે અને એ બેનની વાડી અને એ વાડી પાછી જંગલમાં છે. જંગલમાં તો આંબાવાડી છે આખી અને આ બાજુ એટલે પાછળ આ ડુંગરા દેખાય આગળ દૂર તમને. આ બાજુ આ કયું ઝાડવું છે આ, એ મને નથી ખબર પાછી. એના ઝાડવામાં હિસકા બાંધ્યા, જો નૈતિક હિસકા ખાય છે. પણ આ બાજુ ફરશે નહીં નૈતિક. નૈતિકને મો આને શરમ બહુ, એલા ફેરો, એ ફેરો મારો દીકરો, શરમ બહુ આવે નૈતિકને. બેસી જવાય છે પણ હિસકા ખાવા માટે હિસકા નીચે પગ આંબો જોઈએ, પગ નહીં થામતો. પાછળ છે જગ્યા હોય ને તો સીધા દરદર તો જઈ હેઠા, એટલે ખીણમાં જઈ ને એમ જઈ. આ જંગલ છે હો પાછું, અહીંયા આ બાજુ આટા માર્યા કરે. કેવલીયામાં બેઠી હતી, હા? એ ટોપી, મજા આવી? હે?
રોજ આ બધાના મોઢા દેખાય કે તો.
જાણી તો થઈ જાય ને, જાણી તો થઈ જાય ને કપડા.
હણી કાઢવા આવે.
શું થાય?
બધા રોજ હણી કાઢવા આવે એમ.
હે લા, એવું થાય છે.
કરીશું.
પણ લસણની ચટણી આ હું મેં પહેલી વાર જોયો, લસણની ચટણી યાર સીબડું ખાતા હોય એવું.
તારે એક બ્લોગ તમે એવો જોયો હતો.
કેવો?
એમાં કોણ કોક રાખલો કોક કે આને લાઈક નહીં કરતા ને
બધા બ્લોગમાં કહે છે, એક બ્લોગમાં નહીં, બધા બ્લોગમાં કહે છે ને હું મૂકું છું, ભલે કે.
એવું બધું. આને કાંઈ નહીં કરતા.
ખાલી મીઠું લગાવી દે.
લાવો તો ભાઈ. સીબડું આપણે.
રાખો તો.
આપે આપે.
જો ધર્મેશ કાકાને મીઠું લગાડીને આપજો જરાક.
હા બેટા.
મીઠું લગાડીને ચેપડું આપો ધર્મેશ કાકાને.
આપે આપે. બાકી બ્લોગનું શું કરવાનું?
લોક તો ઉતારો ના, પણ મીઠું લગાડીને આપો
એમને પણ શું કરવાનું?
કરવાનું છે.
સબસ્ક્રાઇબ કરવાનું?
થોડાક થોડાક કરજો, ઓળખીતા ઓળખીતા બધા એનો લાગત નો મંડાઈ જતા.
અરે વાહ, થોડોક કવર છો મારો દીકરો. હવે થોડુંક થોડુંક બોલવા માંડ્યો.
એ ઘોડાવડી નદી છે ને, ત્યાં જવાનું છે. હાલો.
એ તમારો નાના છોકરા નથી થવાનો, નદી મગરું છે.
મગર છે બહુ મોટી.
મોટી મોટી બે ત્રણ મગરું છે ને એક એક ને એક એક તો કઈ થાય નહીં, બે ત્રણ ખાઈ જાય એક મગર, એવું છે. સીપડા સમજીને ખાઈ જાય આનું. એલા પણ ત્યાંથી જવાય એમ છે? આ નદીએ જવું છે ને નદી જવાનો રસ્તો નથી, બોલો. આ જંગલમાં અમે આવ્યા ને અહીંયા છે ને ઓલો બાણે અમને નદીએ લઈ જવાનું કીધું, એટલે જતા હતા નદીએ, પણ રસ્તો એટલો, ઓહો, આ જો ગયા, લઈ લે.
આગળ આવું.
કેમ થાય, જવાય એમ છે? ઓહો હો હો.
ઘડી ખમો અમારી કરી.
એ ભાઈ, તમે ધ્યાન રાખજો બેટા.
જો અહીંયાથી આવું પૂરું જ થઈ ગયું.
તમે ઉતરી જાઓ પછી ઉતારજો.
તમે ત્યાં ઉભા રહી દો.
એટલે પાછા સડી શકાય? મારી જવા તો સડી નહીં શકે હો. આમાંથી કેમ ઉતરવું? જો ખરા, સીધો ખીણ આવે છે. હા, નદીમાં કા બહુ જગ્યા જેવું આમ છે નહીં, ખાલી પાણી છે જ છે, બાકી ગંદુ બહુ છે.
વોટર પાર્ક જેવું છે.
હા, ન્યા છે એ બાજુ, એ બાજુ.
હાલો હાલો, ગોતી લઈ બહાર જવું છે એટલે ફાઇનલ હવે આવ્યા. લાવો કાકા, લોગ ઉતારું.
મારને આવું, ધ્યાન રાખજો બેટા.
Okay okay.
અભી ઓકે, બધા ઉતરી જાય. ઉગાડા પાણી હતી નદી. હા ભાઈ, નદીએ પોગેડા તો ખરા હો, ધરા હાર. હા, નદી જાય છે સુપર. કેવું ચોખ્ખું પાણી છે આમ જો, મજા જ આવે. ટાઢું મોણ પાણી હેલું જાય છે.
આ ડેમ બહુ મસ્ત છે.
તો અહીંયા વિડીયામાં જોતો ખરા, દાળ ના બટાકાનું શાક ને કાંદાના મરચાં ને વઘારેલા મરચાં ને લીલા કાંદા ને ભાખરી ને રોટલો ને છાશ ને.
એક વીડિયો. એ આમાં સાય નાખજો.
કેટલી વસ્તુ છે? પહેલા થયો ફરીથી. કેટલી વસ્તુ છે સાંભળ.
હા, બે જાય, બે જાય, બે જાય.
અડદની દાળ, બટાકાનું શાક, લીલા મરચા, વઘારેલા મરચા, સીભડાનું અથાણું, કાંદા, કાંદામાં બે પ્રકાર, લીલા કાંદા, હુકા કાંદા, ભાખરી, રોટલો, કાસરી, રાયતું, મોહનથાળ, લાડવા, કેરીનો નહીં, રસ નથી.
કેરીનો રસ.
ખોટું નહીં બોલવાનું. હાસુ જેટલી વસ્તુ છે ને એટલું જ કહેવાનું.
અડદિયું, મોહનથાળ, જલેબી.
અડદિયું, મોહનથાળ, જલેબી, જલેબી હતી છે. હા, લીલા મરચા છે.
હાલો બે જાય તો લીંબુ છે.
મુકેશ તો આમ લઈ જા, બે જા.
લીંબુ છે.
હાલો.
ફર્સ્ટ ક્લાસ જમવા બેસી ગયા છે.
મમ્મી.
સુપર બધું.
મમ્મી, ભાખરી છોડ દે ને.
બટાકાનું શાક એ થોડુંક આપણે થોડુંક અડદની દાળ. તો હું કેમ હેઠો બે થાળીયું નથી તો?
મોહનથાળની થાળી ધમાન દઈ દો.
મમ્મી.
આ અમારી ડીશ શાનદાર, જબરદસ્ત. હા, વેદાંત કેમ થાય ભાવે? હે?
કંપની આપું તમારે.
તું સાનું મનીનો કરવાનું.
એમને પગેડે એમને.
કાંઈ નો પગ ઊંચા રાખજે તાનું.
આને ખવડાવો ઠેઠ લગી. બસ બસ.
તો અમે હવે ઘેરે આવી ગયા છીએ. ઈટવાએ ગયા હતા બેનની ત્યાં, તમે જોયું આગળ કેવી મજા કરી છે. તો હવે અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.